ઉત્તરાયણ પર્વમાં પતંગ ઉડાડવાની પરંપરા GUJRAT રાજ્યમાં સૌથી વધુ SURATમાં થાય છે. આ પતંગનો ઉપયોગ જનહિતમાં કઈ રીતે કરી શકાય તે માટે અમે સૌ વિચાર કરી રહ્યા હતા. સી આર પાટીલે ઉત્તરાયણ પર્વને લઈ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો જાગૃતિ સંદેશ આપ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અપીલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઝુંબેશને પગલે દક્ષિણ GUJRATમાં જળ સંચય, પાણીની બચત બાબતે જાગૃતિ આવી છે. શહેરીજનોમાં જાગૃતિનો વ્યાપ વધે અને જળ સંચયનો સંદેશ ઘરે ઘરે પહોંચે તે માટે ઉત્તરાયણ પર્વ વેળા વિશેષ પ્રયાસ થશે, જેમાં બે લાખ પતંગોનું શહેરભરમાં વિતરણ થશે. રવિવારે જળશક્તિ મંત્રીના આવાહન સાથે પતંગ વિતરણ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. જળ સંચયનો સંદેશ આપતા પતંગોનું વિતરણ શરૂ કરાયું હતું. તે વેળા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ બે હજાર એકવીસમાં કેચ the rain project જાહેર કર્યો. જળ સંચય ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા અપીલ કરી હતી, જેમાં હવે પાણીની બચત, જળ સંચય અને યોગ્ય ઉપયોગ થાય તે સંદેશ લોકો સુધી પહોંચાડવા પતંગ એક માધ્યમ બનશે. વડાપ્રધાનનો સંદેશ ઘરે ઘરે પહોંચે તે માટે બે લાખ પતંગ બનાવી તેનું વિતરણ કરાશે. તેઓને અકસ્માત ન નડે તે માટે પણ તેઓએ પૂરતા પતંગ મળી રહે અને તેવો પ્રયાસ થશે. આ સાથે જ પતંગ કપાઈને જ્યાં જ્યાં પડે ત્યાં જળસંચય, જળ જાગૃતિનો સંદેશ મળે તેવો પ્રયાસ થયો છે. નોંધનીય છે કે જુદા જુદા રંગના આ પતંગમાં જળ એ જ જીવન, જળ હૈ તો કલ હૈ, કેચ the rain જેવા સંદેશ લખાયા છે.